<laughs> હો છે કેમ પગે લાગે જે જે કેમ કરી? હે હે કે તો ખરી શું હે?
હેપી birthday મારા.
કોણ
મારા
birthday હે? હે ભાઈ, અમારે આજે Krishaa નો જન્મદિવસ છે અને Krishaa કેટલા વર્ષના થયા તમે? હે, કેટલા વર્ષના થયા? દાદાને કહી દે, દાદાને ને બાને આજ મારો birthday છે તો સારા આશીર્વાદ આપજો એમ બોલે. કહેતા ખરી, દાદાને ને બાને કહી દે.
દાદાની બાળતા હે.
આમાં જોતા હોય ને તારા વિડીયો જોવે ને, કહી દે કહેતા.
દાદા બા, મારા birthday હે.
હા, birthday હે. બેન અત્યારે રેડી થઈ ગયા હે. હા ભાઈ, આજે અમારા Krishaa નો જન્મદિવસ છે તો બધા ખાસ કમેન્ટમાં હેપી birthday લખી નાખજો બેન માટે. અને અત્યારે તો હું જાઉં છું કામે સીવવા માટે, કેમ કે ગામમાં આણું શરૂ છે. તો જોઈએ હાલના હવે કઈ રીતનો પ્લાનિંગ છે, એ હાલના ક્યાંક જઈશું એવો પ્લાન તો છે, પણ હવે કામ ને બધું ભેગું છે, પણ જોઈએ છીએ. ચાલો આગળ કન્ટિન્યુ બન્યા રહો. હા, હજી આને નાવા ધોવાનું બાકી
ચાલુ કામ છે એમ છે, પણ લઈ તો જવા જ છે.
લે, ચાલુ કામ તો હે પણ લઈ તો જવા જ છે એમ છે.
આ બેન કારું ને કે
એવું છે. આમ જો આ હું
પોર છે ને, પોર તો ખાસ અમે એનો birthday ભૂલી ગયા તો હું નહોતા લઈ જવી પડે.
હા, એ વાત તો સાચી. જો આ શું કરે હે? હે હણગાર
મુખમાં છોટાવાને દુકાને જ લાવી.
નખમાં ચોટાડવાના ને હણગાર સજે છે.
અત્યારે છે ને, અત્યારે 4 વાગે તૈયાર થઈ ગયા છે. એ હવાની ઘવારા કરતી આની વાટ જોતી, બોલો અત્યારે આવ્યા તો જાય છે કિશુબેનને લઈને દરિયે.
કામ દરિયા જવું છે એવું છે. તો જો અત્યારે મને એમ કે આ કાંઈક શૂટિંગ કરશે, કાંઈ ન કર્યું, ઘઉં હારા કરવા મરી એવું છે. ચાલો તો હવે નીકળીએ. બીજી વાર કપડાં બદલાવ્યા બેને અને હવે
Happy birthday boy. મેં તો નવા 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 પાહા બદલાવી.
હે તો તારે શું છે એમ
નવા નવા પાહા. તમારે હું મને
પૂરો કોઈ કોઈ આને તો
આજ ખુદા હગડ જ નહીં.
હલો એની લગ પડે કરી.
કોદાને ભાઈ એવું છે ને
હવાનો કિશન વાય જ છે, તારે કાકા લઈ જાય કાલ વાર કેટલા વાગ્યા એમાં જોવે કારુનો.
કેમ એને ખબર હતી આજ લઈ. હું ભાઈ શિવવા ગયો, હજી આવ્યો છું. હાલો જાવો ને, જાવો ને.
હા.
હે હે ઢીંગી, હે કાવ, હાલો હાલો આવું કે તારે?
આપણે ડબલ. Bye bye.
હે આવું ને?
હા.
હા હા. તો ભાઈ હવે છે ને વાગ્યા કેટલા ખબર?
યા બાબા ડબલ.
4 થઈ ગયા છે. રામ 4:30 થઈ ગયા. હું આવ્યો છું હજી કામેલી એવું છે, કેમ કે ગામમાં સીવવાનું કામ શરૂ છે મારું. હાથ પડતા પડતા કામ અધૂરું મૂકીને મેં કીધું હાલો હવે આને આટો મરાઈ આવી, દરિયા જઈ ક્યાંક જોઈએ. હવે કન્ટિન્યુ બન્યા રહો, ક્યાં જઈએ એમ નક્કી કરીએ. હવે કઈ બસ જઈ નક્કી નથી. હા રેડી થઈ ગયા હે.
ને હવે જવાનું છે અમારે.
કે તો.
કા રેડી કે?
હા, રેડી. હા.
હાલો રેડી. ઉતાવળ થઈ ગયેલી છે ભાઈ બહુ, એમાં એવું છે મારે થોડુંક લેટ થઈ ગયું ને ટાઈટ વળી જાય. જેકેટ તો જો કે ઓલરેડી નાખ્યા છે એટલે વાંધો નહીં આવે. ચાલો તો હવે નીકળ્યો ને. birthday હે birthday boy, birthday girl
આ birthday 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 birthday.
આવી ગયા જાન મેં હાલત દે. દરિયો અહીંયા મસ્ત છે. હા
દરિયો મસ્ત છે, તાર ભરાય કે ખાલી થાય એ નહીં ખબર.
ભરાય છે, ભરાઈ ગયેલો છે એવું છે. તો ચાલો આ દર્શન પેલા આમ જો પોપટ તો હે જો જે જે કરી આવે ભાઈ.
હા, જાઉં.
આ સરસ મજાનું ને અહીંયા હાલા દાદાની સમાધિ છે મસ્ત. તો દર્શન કરી લીધા છે, હવે જઈ દરિયે.
દરિયે. ચલો.
એટલે આપણે કેમ ચડાવ્યા? હે ક્યાં જાવું હે બે? હા હા ન્યા એમને પાંચ તો બેને એને હાથે ચડાવી લીધા, એને ખબર પડી ગઈ. આવી ગયા છીએ ઝાંઝમેરના દરિયા કિનારે. બહુ સરસ મજાનો બીચ છે હો ભાઈ. આ એકદમ શાંત અને અહીંયા ટૂંકમાં પબ્લિક પ્લેસ નથી આમ બહુ.
પગલા, ભૂતના પગલા, ભૂતના ભૂતના પગલા.
હે ભૂતના પગલા એમ કે બોલો આમાં એવું.
આ
અહીંયા છે ને ખાસ કરીને અહીંયા કોઈ પબ્લિક ન હોય ભાઈ બહુ. જો આ બીચ સરસ મજાનો એકદમ પ્લેન આખે આખો જો છે ને એક નંબર. અને સરસ મજાનો સનસેટ થાય. કા કેમ છે
મસ્ત છે આ દરિયો તો કોને મજા ન આવે.
દરિયા? કોને ન મજા આવે? ને આ ભાઈ ઓલું સામેનું ભેખાડું છે ને એને આમ ક્રોસ કરો ને એટલે શું આવે?
સીધું અમારું ગામ આ બાજુ થી ઓલી બાજુ અમારે દરિયો આવે અમારા ગામમાં.
આ હમેથી આ બાજુ મોટીનો દરિયો આવે ને સામે છે ને, સામે જે ઓલું ભેખાડું છે ને એ આ જરો દેખાય ને, એ ભેખાડું ક્રોસ કરો ને એટલે સીધું આવી જાય મસ્તરમ ધારાનો દરિયા કિનારો. આ વચ્ચેનો દરિયા કિનારો છે. તો આ બાજુ મોટીનું ગામ મધુવન, અને મધુવન આપણે જે ઓલી મેગી બનાવી હતી ને ઈવડો એ દરિયા કિનારો આને વટો ને એટલે એ આવી જાય. અને આમની સાઈડ ક્રોસ થાય એટલે મસ્તરામ ધારા એ આવી જાય. આમ જો જો આમ તેણી ભારો. અરે વાહ, જો ભાઈ ભાગ્યા ભાગ્યા ભાગ્યા. આ બેન ને નહીં રહેવું, એને મજા નહીં આવતી, એને પલ્લી ગયો લેંઘો એટલે કા.
મજા નહીં આવતી એને.
birthday બોય આ તમારે હડપમાં નહીં લેંઘો કાઢ નાખવો એમ કે બોલો, પલ્લી ગયો ને. હવે નીકળીએ છીએ. હવે અહીંયાથી જઈશું પિથલપુર, કેમ કે જમવાનું નહીં છે તો જમી કરીને પછી ઘરે જઈશું. અને ભાઈ ને ભાભી હાટુ એક પાર્સલ લેતા જાઉં એ રીતનું છે. હે કાવી કાવી તો હાલી આવે તો આમ
ને ઘરે હું જો ફોટો પાડ લેવા માંડું છું.
જો અમારે ઢાળમાં નહીં આવતી.
હાલો, ફોટો પાડી લ્યો.
આ બેન જો એને હાથે આવે.
લાગે નથી ચડ્યું. સીધા આવી ગયા છીએ જમવા. કા બેન, ભૂખ લાગી? ખાવું ને? લાઇટો જોવે છે, આમાં લાઇટો થાય ને જો. તો ભાઈ સીધા આવી ગયા છીએ જમવા માટે. તો કેમ કે પછી શું છે, આ કાંઈ birthday છે ખાવુનો, કિશુનો, તો હારે જમી લઈએ, બે કામ થઈ જાય કા.
હા, જમવા આવી ગયા અત્યારે.
જમવા આવી ગયા છે. જર્સી પહેરી લીધી, બધાય જેકેટ અરે અરે લેવા ટાઈટ છે એટલી. કા બેન, હું ખાવું? કાજુ કરી?
હું કરી મન છે.
હે મંચુરિયન કે માં કાજુ કરી એવું છે ભાઈ.
હા,
તો ચાલો ઓર્ડર આપી દીધો છે, તો હવે જમી લઈએ, આવે ને એટલે પછી એમ ટૂંકમાં. birthday વાળા બેનને છે ને મંચુરિયન બહુ ભાવે. કા બે ભાવે ને? એટલે એને મંચુરિયન પહેલાં લેવું પડે એવું છે. જો મંચુરિયન લેવા મળી છે એને આજે. મસ્ત મંચુરિયન આવી ગયું છે, છાશ સરસ મજાની. સામે જો બે બે ગયા છે. કાવું અમારે કોબી બહુ ખાય.
કોબી ખાય બહુ પાછી.
હા ભાઈ, આ પહેલી વાર એવું છું કે મંચુરિયન પૂરું છું, કેમ કે બધા પેલા મંચુરિયન એવું ને આ બેને ભૂકા કાઢ્યા એવું છે. લગર તો પેલા શાક આવી જાય ને તો મંચુરિયન પડી રહે.
આજકાલ મશરૂમ હાદો આવ્યો.
સારું એવું, સારું એવું એમ કે છે ભાઈ. હજી શાક તો હજી સબ્જી નથી આવ્યા. દાલ ફ્રાય, જીરા રાઈસ, કાવું મંચુરિયન ખાય છે. એને બે ત્રણ ગોટી ખાધી. ભાઈ અમારે કેમ છે, ઓર્ડર આપ્યા બધા, જીરા રાઈસ, દાલ ફ્રાય, મંચુરિયન, કાજુ કરી, એ રીતના ઓર્ડર આપ્યા. પેલા આવ્યું મંચુરિયન પૂરું જો આમ પ્લેટ, પછી આવ્યું દાલ ફ્રાય, જીરા રાઈસ, આમ જો ખાલી કરી. હવે
કાજુ કરી.
કાજુ કરી માટે છે ભાઈ, એવું છે. આ બધું પેલા આવે નહીં, પણ આવ્યું એનું રીઝન છે કે એને કાજુ કરીનો ઓર્ડર જ નહોતો લખ્યો. મંચુરિયન ને દાલ ફ્રાયનું બેનો જ હતો, જીરા રાઈસ, એટલે આ બધું પેલા આવ્યું.
નકર પેલા ન આવે, આ પછી આવે.
લકર પેલા પછી જ આવે, પછી જ આવે. પણ એમાં એવું છું, કાંઈ વાંધો નહીં, ખાધું સારું તોય. હું છું કુદા
હમ.
કુદા કે હવે વાર લાગે તો મારે તો પાણી પીઆવવું છે એવું હતું. ચાલો ભાઈ, સરસ મજાનું છે કાજુ કરીને રોટલી આવી ગઈ છે.
ખાવાનું ખાવાનું
હા બેન ખાવાય મળ્યા છે. ચાલો હે મુખવાસ હવે ઉપાડ્યો કા.
તમારે ખાવાનું.
ચાલો ભાઈ, જો ભાઈ ને ભાભી ઘરે છે ને તો એને હાટું પાર્સલ લઈ લીધું છે. બિલ આવ્યું છે 720 રૂપિયાનું. હાલો હવે સારી. કેટલી વાર ખાતા? ભૂકા જ ખાતા આમ તો. birthday સવાર સવાર મુખવાસ ખાતા. ભાઈ અહીંયા 7 વાગી ગયા અને પાર્સલ લીધેલે. ભાઈ ને ભાભી ઘરે ભૂખ્યા છે હજી, કેવલ ભાઈ છે, તો એ લોકો રોટલી બનાવી નાખી, પાર્સલ લઈ લીધું. હાલો હવે નીકળીએ ને ટાઈટ દુનિયાની, જેકેટ ઉપર જેકેટ, એની ઉપર જેકેટ. હવે 8 વાગ્યા છે અને ઘરે પહોંચી ગયા છીએ અને હવે આજનો વીડિયો છે ને અહીંયા પૂરો કરીએ. અને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ.
હા, birthday બોય બોલો, birthday ગર્લ.
આ birthday ગર્લ. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે મારા birthday છે ને હું પંજાબી ખાવા ગઈ હતી, તો તમે બધી નીચે લખી નાખજો હેપી birthday.
વાહ, મહાદેવ મહાદેવ કહી દે હવે.
મહાદેવ મહાદેવ, બાય.